DNTV, a leading local news channel of Vadodara.
હવામાન વિભાગ દ્વારા આગાહી મુજબ ડભોઈ પંથકમાં છેલ્લા 5 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગત મોડી રાતે પણ પુનઃ વરસાદ શરૂ થયો. નગરના મુખ્ય માર્ગ ઉપર પાણી વહેતા થયા. રાત્રિના 12 કલાકમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે સવારથી બપોર સુધીમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે સિઝનમાં કુલ 40 ઇંચ વરસાદ નોંધાયો છે. નવરાત્રી પૂર્વે વરસાદ વિરામ લેતો હોય છે, પરંતુ ચાલુ સાલે મેઘો હજુ રોકાતો ન હોય આયોજકો ગરબા ચોક તૈયાર કરવા મથામણ કરી રહ્યા છે. જ્યારે બીજી બાજુએ વરસાદી માહોલને લઈને ખેતી પર પણ મોટી અસરો જોવા મળી રહી છે. ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં ડભોઈ નગર સહિત તાલુકામાં ગત રાત્રે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. મેઘાવી માહોલ અટકવાનું નામ નથી લેતો. ડભોઈ પંથકમાં 40 ઇંચ વરસાદ ખાબકી ગયો છે, જે ખેતી માટે ખૂબ સારો હતો, પણ હવે પડી રહેલ વરસાદ બાગાયતી પાક સહિત કપાસ અને ડાંગર માટે હાનિકારક પુરવાર થઈ શકે તેમ છે. ડભોઈમાં ગત રાતે 8થી સવારના 8 વાગ્યા સુધીમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો હતો.